વાત દારૂની હેરાફેરીની. ખેડા જિલ્લામાં વિદેશી દારૂની બે રોકટોક હેરાફેરી થઈ રહી છે. ખાસ કરીને મેગા સિટી ગણાતા એવા અમદાવાદ અને ડાકોર ખાતે આ દારૂનો જથ્થો સપ્લાય કરવામાં આવતા પોલીસના હાથે ઝડપાઈ ગયા છે. ખેડા જિલ્લામાં એક જ રાતમાં બે જુદી જુદી જગ્યાએથી વિદેશી દારૂનો જથ્થો મોટી માત્રામાં પકડી પાડવામાં આવ્યો છે. એસએમસી પોલીસે કઠલાલના લાડવેલ પાસેથી કારમાંથી વિદેશી દારૂ સાથે કાર ચાલકને પકડી પાડ્યો છે. ગાંધીનગર સ્ટેટ મોનિટરિંગની ટીમે કઠલાલ પોલીસની હદ વિસ્તારમાં આવતા લાડવેલ ચોકડી નજીક બાતમીના આધારે ઇનોવા ગાડીને પકડી પાડી હતી. ઇનોવા રોકતા જ તેમાં રહેલા શખ્સ ભાગવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ પોલીસે તેને ઝડપી પાડ્યો હતો. તેની પૂછપરછ કરતા ઉદારામ જોગારામ વેરોણા હોવાનું જાણવા મળ્યું હતું. આ દરમિયાન પોલીસે ઇનોવાની તપાસ કરતા વિવિધ બ્રાન્ડનો ભારતીય બનાવટનો વિદેશી દારૂ મળી આવ્યો હતો. કઠલાલ પાસેથી પસાર થતી અમદાવાદ ઇન્દોર હાઈવે પર લસુંદરા પાસેથી સ્ટેટ મોનિટરિંગ સેલ પોલીસે બાતમીના આધારે વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો હતો. એસએમસી police બાતમીના આધારે વોચમાં ઊભી હતી. તે દરમિયાન એક ગાડીમાં આવતા તેને ઊભી રાખી હતી અને તેમાં તપાસ કરતા વિદેશી દારૂ મળી આવ્યો હતો. એસએમસીએ પોલીસે ગાડીમાંથી દારૂ અને બિયરનો નંગ અઢારસો છોતેર જેની કિંમત એક લાખ સિત્યાસી હજારનો વિદેશી દારૂ ઝડપી પાડ્યો હતો. સમગ્ર મામલે સ્ટેટ મોનિટરિંગ સેલ પોલીસે મહેશ પ્રકાશજી સેવક રહેવાસી રાજસ્થાનને ઝડપી પાડ્યો હતો. પોલીસે એક મોબાઈલ તેમજ એક ગાડી કિંમત રૂપિયા પાંચ લાખ મળીને કુલ છ લાખ બાણું હજારનો મુદ્દામાલ કબજે કરી મહેશ સેવકની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.